સુરત સહિત ગુજરાતના આકાશમાંથી આગ ઓકતી ગરમી પડી રહી છે, ત્યારે કેટલાક લોકોએ પાણીની પરબ શરૂ કરી લોકોને મદદરૂપ થવા પ્રયાસ કરી રહ્યા છે. અતિશય પડી રહેલી ગરમીમાં નવોદય ટ્રસ્ટ સુરત પોલીસના સહયોગથી છાશ વિતરણનું કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. જો કે સુરતના એક નવોદય ટ્રસ્ટના કિન્નરોએ શહેરના રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓ અને રિક્ષાના પેસેન્જરોને છાશનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. પાંચસોથી વધારે છાશના ગ્લાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમાજ સેવિકા હેતલબેન નાયક પણ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રાફિક વિભાગના પોલીસ અધિકારીઓ પણ તે સેવાકીય કામમાં જોડાયા હતા.
मेरा नाम है खुशी अमृता कुंवर, मैं नवोदय ट्रस्ट से हूँ।
जी, आज क्या कहोगे, किस तरह का कार्य कर रहे हो?
अ, सर मतलब हम जो हमारे ट्रैफिक पुलिस है जो कड़ी धूप में लोगों की मतलब लोगों के लिए प्रोटेक्शन करते हैं, लोगों की सेवा करते हैं, उनके लिए हम हमारे अ, नवोदय ट्रस्ट की वजह से हम उनको छाछ वितरण, पानी वितरण कर रहे हैं। और हर साल की तरह हम हर साल भी यही कोशिश करेंगे कि हमारे ट्रस्ट की तरफ से हम उनको बहुत सारा सपोर्ट, बहुत सारा सावधान करेंगे और हमेशा करते रहेंगे।
जी, और क्या कहोगे, कौन कौन से कार्य इसके अलावा भी करते हो?
अ, हमारा मतलब अ, पिछले साल हमने कुंडा वितरण भी किया है और अ, मतलब हर सब चीज़ों चीज़ों में हम आगे ही रहते हैं और हमेशा आगे रहते रहेंगे। ये हमारी कोशिश जारी रहेंगे हम समाज के वास्ते खिलाफ।
હું હેતલ નાયક, અ, સમાજ સેવિકા. આજે અમે નવોદય ટ્રસ્ટના સહયોગથી એસીપી ટંડેલ સરના સાથે મળીને એક છાશ વિતરણનું કાર્યક્રમનું આયોજન છે અને પાંચસોથી વધારે અ, ગ્લાસ અમે છાશનું વિતરણ કર્યું છે. અને કિન્નર સમાજ માટે એવી અ, માન્યતા પ્રવર્તે છે કે એ લોકો હંમેશા માંગે જ છે અને સમાજની અંદર તકલીફો આપે છે, પણ એક નવો પ્રયાસ છે અને એમને સમાજની સાથે જોડવાનો પ્રયાસ છે. તો આજે એમના દ્વારા ટ્રાફિક બ્રિગેડ અને આમ જનતાને માટે છાશ વિતરણ છે.